સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાતના અહેવાલની ધારદાર અસર. સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાત તરફથી વારંવાર ખેડામાં ફરતા ઓવરલોડ ડમ્પરોના મુદ્દો ઉઠાવ્યો હતો. ખેડાને બેસ્ટ સેફ્ટી એવોર્ડ આપતી સરકારે ઓવરલોડ વાહનો ખેડા જિલ્લા માટે ભયજનક ગણ્યા ને આજે પ્રભારી સચિવે ઓવરલોડ વાહનો ઉપર અંકુશના કર્યા સૂચન. જિલ્લા પ્રભારી સચિવ આરસી મીણાની અધ્યક્ષતામાં નડિયાદમાં જાહેર ઇમારતોની સુરક્ષા ની સ્થિતિની સમીક્ષા બેઠકમાં ઓવરલોડ વાહનોનો બન્યો મુદ્દો. ખેડામાં ચાલતી લાલિયાવાડીની કેબિનેટમાં લેવાઈ છે ગંભીર નોંધ. પ્રભારી સચિવે કેબિનેટ કક્ષાએથી મળેલ સૂચનાઓથી જિલ્લાના વહીવટીતંત્રને કર્યો વાકેફ. ખેડા જિલ્લામાં ચાલતા ઓવરલોડ વાહનોની ગંભીરતા જોતા અંકુશ કરવાના કર્યા આદેશ. આગામી દિવસોમાં પોલીસ અને આરટીઓ દ્વારા કરવામાં આવશે કડક કાર્યવાહી, માટે આળસ દૂર કરે તેવા એંધાણ. સરકારી ઇમારતો, રસ્તાઓ, પુલો, શાળાઓ, કોલેજ, આંગણવાડી તમામ જાહેર ઇમારતોની સુરક્ષાને પગલે અને સ્થિતિની સમીક્ષાને માર્ગદર્શન સૂચના અપાઈ. ખેડા જિલ્લામાં પાણીની ટાંકી, ચેકડેમ, તળાવો વગેરેની તપાસ કરી જરૂરિયાત મુજબ તકેદારીના પગલાં લેવા સૂચના અપાઈ. તદુપરાંત કામગીરી બાબતે ઉચ્ચ માપદંડો અનુસાર ગુણવત્તાયુક્ત કામ કરવા પર ભાર મૂક્યો.